તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આવેલા મકાનમાં જુગાર રમતા આઠ ઇસમોને પીસીબીએ ઝડપી પાડ્યા હતા. VADODARA શહેર પીસીબીને બાતમી મળી હતી કે તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આવેલ જાસ્મિન ટાવર સ્પ્રિંગ બ્લોસમ મકાન નંબર 401માં રહેતા શિરીષભાઈ મૂલચંદ લાલાનના મકાનમાં કેટલાક માણસો ભેગા થયેલ છે અને તેઓ જુગાર રમી રહ્યા છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરી મકાનમાં જુગાર રમતા કુલ 8 ઈસમોને કુલ કિંમત રૂપિયા 1,60,980ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા 4-5 મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે શિરીષકુમાર લાલન, અંબાલાલ પટેલ, અશોક ગોહિલ, અનિલ રાજપૂત, પ્રવીણ ઓડ, ડાયાભાઈ બારૈયા, વનરાજ સિતોડે, રમેશ સોલંકીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.